હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ગ્રામરનો જેકપોટ ટોપિક એટલે કે કન્જંક્શન. કન્જંક્શનમાં તમે ત્રણમાંથી ત્રણ માર્ક્સ આરામથી લઈ શકો છો. તો આ ત્રણમાંથી ત્રણ માર્ક્સ આરામથી લઈ શકાય એવા હેતુથી અલગ અલગ પ્રકાશનની પ્રેક્ટિસ કરીએ તો વધારે કોન્ફિડન્સ આવે. તો એવા જ હેતુથી જેમાં તમે વર્ષોથી વિશ્વાસ ધરાવો છો, નવનીત. યસ, સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ નવનીતના નામથી પરિચયમાં હોય જ. તો આ જ નવનીતે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પહેલી પરીક્ષામાં કોન્ફિડન્સ વધારવા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમારા માટે ડિઝાઇન કરેલું છે. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, ખાસ કોન્ટેક્ટ કરીને મગાવી શકો છો અને પહેલી એક્ઝામનો કોન્ફિડન્સ મેળવી શકો છો. ચાલો સ્ટાર્ટ કરીએ આજના ટોટલ પંદર કન્જંક્શનના સવાલો. યસ, બહુ આસાન હોય છે. તમને બે સેપરેટ અલગ અલગ વાક્ય આપેલા હોય છે, જેના માટે તમને ત્રણ ઓપ્શન પણ આપેલા હોય છે. યોગ્ય ઓપ્શનથી બે વાક્યને જોડવાનું છે અને મિનિંગફુલ વાક્ય બનાવવું જોઈએ. નાનો મોટો ચેન્જીસ પણ ક્યારેક ક્યારેક કરવાની જરૂર પડી શકે. ચાલો જોઈએ. Aman is disappointed. અમન નિરાશ છે. He could not go for the picnic. Picnic માટે જઈ શક્યો નહીં. હવે શાંતિથી આ બે વાક્ય અલગ અલગ મિનિંગ ધરાવે છે, તમારે એને જોઈન કરવા છે યોગ્ય કન્જંક્શનની મદદથી. એક છે ધેરફોર, એક છે because અને એક છે સો. તમને ખાલી એ ખબર હોય ને કે સો અને ધેરફોર નો મતલબ સમાન થાય, તોય તમારો જવાબ ક્લિયર થઈ જાય, because, કારણ કે. યસ, તો અહીંયા ડિસઅપોઇન્ટેડ થવા માટેનું કારણ આપેલું છે એટલે તમારો જવાબ because થી જોડાશે. અને because થી કામકાજ બહુ આસાન છે, ખાલી બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું છે, પૂરું, કહાની ખતમ. જોઈ લો, તો આવી રીતે કામકાજ because થી તમે કરી શકો. Next sentence, be alert, you will be cheat. Alert રહો, નહીં તો તમારી સાથે ચીટ થશે. યસ, નહીં તો, નહીં તો મતલબ ઓર એલ્સ. ઓર એલ્સ બી ચાલે અથવા તો અધરવાઇઝ બી ચાલે. આપને ઓપ્શનમાં આપેલું છે ઓર એલ્સ, એટલે ઓર એલ્સ થી જોડીશું. Next third, Kabir was a great saint. Kabir મહાન સંત હતા. His bhajans are very popular. એના ભજન્સ ઘણા પોપ્યુલર છે. હવે મુદ્દો ખાસ સમજજો, અહીંયા વુ, વુમ અને વુઝ આપેલું છે. ખાસ ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે મહત્વનો કન્સેપ્ટ છે, ડિસ્ક્રાઇબિંગ પર્સનનો કન્સેપ્ટ છે. હવે જોડવાનો છે, વુથી જોડું, વોમથી જોડું કે વુઝથી જોડું? તો મને અહીંયા નિશાની દેખાય છે હિઝ ભજન. કોના ભજન? કબીરના. તો સંબંધ છે, માલિકી છે, એટલે એટલા માટે તમારે વુઝથી જોડવું પડશે. પણ જ્યારે તમે અહીંયા વુઝથી વાક્ય જોડશો, બંને વાક્યની વચ્ચે મૂકશો, ત્યારે જે તમને આ હિઝ દેખાય છે સંબંધક રૂપ, આ તમારું નીકળી જશે. આ મુદ્દો ખાસ મગજમાં રાખજો. હિઝ નો સમાવેશ આ વુઝ ની અંદર થઈ જશે, તો માત્ર જવાબ વુઝ થી બની જાય એટલું ઇનફ નથી. તમે જ્યારે બે વાક્યની વચ્ચે વુઝ મૂકો છો ત્યારે તમારે હિઝ કાઢવું પણ એટલું મહત્વનું છે. જોઈ લો, Kabir was a great saint whose bhajans. Whose ની બાજુમાં હંમેશા તરત જ સંબંધક વિભક્તિ માલિકી આવી જવી જોઈએ. આ મુદ્દો ગ્રામરનો ક્લિયર મગજમાં રાખજો. Next, Ankit was very happy, he got first prize. અંકિત ખુશ હતો, એને પહેલું ઇનામ મળ્યું. બહુ આસાન છે. અંકિત ખુશ હતો કારણ કે એને પહેલું ઇનામ મળ્યું, because. તો because no concept તો બહુ સિમ્પલ, બે વાક્યની વચ્ચે મૂકી દો, કહાની ખતમ. Next, fifth, father was angry. પપ્પા ગુસ્સે હતા. Yes, Jay was not affected. જય પર કોઈ અસર થઈ નથી. યસ, તો ગુસ્સે થાય તો અસર થવી જોઈએ, પણ ના થઈ એનો મતલબ આ વાક્ય પ્રમાણે આ વાક્યમાં કોન્ટ્રાસ્ટ છે, વિરોધાભાસ છે. અને વિરોધાભાસ માટે તો ઢગલાબંધ કીવર્ડ છે, but, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite. પણ આપણને આપેલું કયું છે એને આધારે લેવાનું. તો મને અહીંયા યેટ દેખાય છે, તો યેટનું, બટનું ને સ્ટીલનું કામ તો બહુ સિમ્પલ છે. કોન્ટ્રાસ્ટમાં ખાલી બે વાક્યની વચ્ચે મૂકી દો, ખતમ. જોઈ લો. તો આ તમારા પાંચ વાક્ય. યસ, આગળ વધીએ. એની પહેલા તમારે જો આવી ડિઝાઇન સાથે ભણવું હોય, લાઈવ લેક્ચરની મદદથી ભણવું હોય, અંગ્રેજી ગ્રામરનું ટેન્શન ખતમ કરવું હોય, તો ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે ઢગલાબંધ ફાયદાઓ ધરાવતો કોર્સ, બ્રહ્માસ્ત્ર કોર્સ ડિઝાઇન કરેલો છે. એ માત્ર બસો ને નવ્વાણું નહીં, ત્રણસો નવ્વાણું રૂપિયામાં, માત્ર ત્રણસો નવ્વાણુંમાં તમને આ બેનિફિટ મળવાનો છે. તો ખાસ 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 એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે. મસ્ત મજાનો જેકપોટ કોર્સ છે. આ કોર્સની મદદથી તમે તમારી એક્ઝામમાં ઇંગ્લિશનું ટેન્શન ખતમ કરી શકો છો. આગળ વધીએ. Next, Hirva is my friend, her cousin lives in Indonesia. હવે તો પ્રોબ્લેમ નહીં જ આવે, તમને ખ્યાલ આવી ગયો છે. અહીંયા હર કઝિન, કોની કઝિન? હિરવાની. તો સંબંધ આપેલો છે, માલિકી આપેલી છે. એવા કેસમાં તમારે એવા કેસમાં તમારે વુઝનો ઉપયોગ કરવાનો થાય, તો અહીંયા પણ તમારો જવાબ વુઝથી બનશે. પણ મેં કીધું એમ, વુઝથી બનાવો ત્યારે તમારે હર ખાસ કાઢી નાખવાનું છે. યસ, જેનો સમાવેશ વુઝની અંદર થઈ જશે એટલા માટે. તો હવે નાના મોટા ચેન્જીસ બી કરવા પડશે અમુક અમુક કન્જંક્શનમાં. Next, seven, Rehan was suffering from a dengue fever, he appeared examination. તાવ છે, એક્ઝામમાં દેખાયો, મતલબ વિરોધાભાસ છે. તો વિરોધાભાસ માટેનું કીવર્ડ મને અહીંયા ધો દેખાય છે. પણ ધોનું કામ માત્ર વચ્ચે મૂકવાથી નહીં થાય. આની થોડીક પેટર્ન આખી અલગ છે. ધો સાથેના કેસમાં બે વાક્ય આવે. ધો સાથે એક વાક્ય હશે અને એની સિવાય બીજું વાક્ય હશે. ધો સાથે જે વાક્ય હશે એમાં વિરોધાભાસ નહીં હોય, એના પછીના વાક્યમાં વિરોધાભાસ હશે. તો મારે જો અહીંયા ધોથી વાક્ય જોડવું હોય તો આવી રીતે કરવું પડશે. ધો અહીંયા મૂકવાનું. Though Rohan Rehan was suffering from dengue fever, comma, he appeared examination.
આ રીતે જવાબ બનશે. ક્લિયર? તો ધો શરૂઆતમાં લઈશું, એમાં ધો સાથે જે વાક્ય હશે એમાં વિરોધાભાસ નહીં હોય, એના પછીના વાક્યમાં મતલબ અહીંથી વિરોધાભાસ છે. તાવ હોય તો ઘરે રહેવું જોઈએ, સારવાર કરવી જોઈએ, પણ નહીં, એક્ઝામમાં દેખાયો કોન્ટ્રાસ્ટ છે, એટલા માટે ધોથી બનશે. આઠમું, you are late, તમે મોડા છો. You will not be allowed to enter, તમને પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. યસ, તમે મોડા છો તેથી. સો સિમ્પલ. અમુક અમુક કન્જંક્શન તો બહુ આસાન છે, નોર્મલ જવાબ આવતા હોય ને ખાલી વચ્ચે મૂકી દેવાના, એક માર્ક્સ મળી જાય, આરામથી મળી જાય. યસ, સો સિવાય ધેરફોર બી આવી શકે. યસ, બંનેનો મતલબ સમાન થાય છે. Next, will you return the book? I gave it to you yesterday. ચલો, વાત છે બુકની, મતલબ વસ્તુની વાત છે, અને વસ્તુના કેસમાં તમારી પાસે બે ઓપ્શન છે, વિચ અથવા તો that. Yes, અને અહીં આપેલું છે વિચ, તો મૂકી દઈએ simple, will you return the book which I gave it to you yesterday? Clear? Next, tenth, the principal called the parents, they could discuss their problem with him. માતા પિતાને બોલાવ્યા તેથી. તો અહીંયા આ વાક્યની પાછળ જે આ વાક્યનું ગુજરાતી થાય છે એ તમારું હેતુ દર્શાવે છે, અને હેતુ દર્શાવવા માટે તમારી પાસે કીવર્ડ કેટલા છે? સાત. So that, in order that, that, in order to, to, with a view to, for. પણ દસમાના લેવલ પ્રમાણે તમને વધારે એક્ઝામમાં સો that વાળું પૂછશે, અને સો ધેટ નું કામ બહુ આસાન. સો ધેટ ની એક વાક્ય આગળ હોય, સો ધેટ ની પાછળ એક વાક્ય હોય. સો ધેટ ની આગળ જે પ્રમાણે વાક્ય હોય એને આધારે પાછળ મોડલ ઓક્ઝિલરી આવે. જેમ કે અહીંયા ભૂતકાળ છે એટલે ભૂતકાળની મોડલ ઓક્ઝિલરી આવે, તો સો ધેટ નું કામ સિમ્પલ, બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું. જોઈ લો, તો આ રીતે તમારા દસ વાક્ય, દસ વાક્ય. આવી રીતે તમારે બધા ટોપિક્સ મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે ભણવા હોય તો તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો, તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે. જ્યારે જ્યારે બી લાઈવ સેશન આવે બધા અપડેટ મળશે, તો ખાસ જોઈન થઈ જજો. બીજી એક વસ્તુ, બ્રહ્માસ્ત્ર કોર્સમાં યસ, જે રિવિઝન બેચ તમારા માટે મસ્ત મજાની ડિઝાઇન કરેલી છે, એમાં તમારી પ્રથમ પરીક્ષાને ધ્યાનમાં રાખીને અલગ અલગ વાંચવા માટે કલરફુલ પીડીએફ ને બધું મટીરિયલ બી આપવામાં આવશે. તો ખાસ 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 જેમ બને એમ માત્ર ત્રણસો નવ્વાણુંમાં જોઈન થઈને તમે આ બેનિફિટ લઈ શકો છો. Okay, next eleven, I tried to give a solution. મેં સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો પણ હું નિષ્ફળ ગયો. But I failed. બહુ સિમ્પલ છે, માત્ર બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું છે. નેક્સ્ટ આગળ વધીએ. I know the boy. હું એ બોયને જાણું છું. He lives near your house. તમે જોયું, પંદર ક્વેશ્ચનમાંથી મેજોરિટી હુ અને હુઝ વાળા કન્સેપ્ટ વધારે મૂકેલા છે. હવે આ વસ્તુ માટે આવે એટલે જવાબ ફિક્સ થઈ જાય કે હુથી જ બનશે, પણ મહત્વની વાત છે બનાવશું કઈ રીતે. માત્ર બે વાક્યની વચ્ચે હુ મૂકી દેવાથી કામ નહીં થાય. જેમ તમે હુઝ વાળા બે વાક્ય જોયા જેમાં આપણે સંબંધક રૂપ કાઢી નાખ્યું, એવી રીતે હુની અંદર કર્તાનો સમાવેશ થઈ જાય.
તો આ વાક્યમાં જે હી છે ને તમારે કાઢવું પડશે. યસ, તો I know the boy who lives near your house. જોજો, આવો નાનો મોટો ફેરફાર કરવો પડશે. અને હુની બાજુમાં કમ્પલસરી ક્રિયાપદ આવી શકે, સહાયકારક ક્રિયાપદ આવી શકે અને મોડલ ઓક્સિલરી પણ આવી શકે. Okay, next, Jay is hard working, he did not to get a promotion. Jay hard working છે, he did not to get a promotion. ચલો જુઓ તો શું દેખાય છે? કોન્ટ્રાસ્ટ દેખાય ને, મતલબ ધો. હમણાં વાત કરી ગયા, તો અહીંયા ધો લખીશું. Though Jay is hard working, comma, he did not to get a promotion. તો આ રીતે કોન્ટ્રાસ્ટનું વાક્ય આવી શકે, અલ્ટરનેટિવ ચોઇસનું આવી શકે અને ડિસ્ક્રાઇબિંગ પર્સનનું એક્ઝામ આવી શકે. ખાસ આ ત્રણ કન્સેપ્ટ મહત્વના છે કન્જંક્શનને લઈને, ખાસ મગજમાં રાખજો. Next, my cousin Nand. ચલો હમણાં વાત કરી મેં, અલ્ટરનેટિવ ચોઇસ આવી શકે, આવી ગયું. My cousin Nand will eat a sandwich, he will eat a panipuri. બહુ મસ્ત મજાની મેથડ સાથે તમને આ સમજાવેલું છે, આગળના વિડીયો તમે જોયો હોય તો ખ્યાલ હશે. યસ, અહીંયા તમે જુઓ તો my cousin Nand, એની જ વાત અહીંયા બીજા વાક્યમાં થયેલી છે. બંને વાક્યમાં કોમન છે will eat, will eat. એનો મતલબ આ ભાગ તમારો ગણિતની ભાષામાં કહું તો કોમન છે. અ સેન્ડવિચ કર્મ, આ તમારું પહેલું. અ પાણીપુરી, આ તમારું બીજું કર્મ. આમાં મને ચોઈસ દેખાય છે અને બંને વાક્ય પોઝિટિવ છે, એનો મતલબ આઈધર ઓરથી જવાબ બનશે. હવે બનાવો કઈ રીતે, તે ટ્રીક આપેલી યાદ કરો. જે ભાગ કોમન છે એને એક વાર લખો, મતલબ my cousin Nand will eat, એને એક વાર. જે ભાગ કોમન નથી, મતલબ અ સેન્ડવિચ અને અ પાણીપુરી, એની પહેલા જે તમને ઓપ્શન આપેલો છે એ લખી નાખો. મતલબ પહેલા ભાગ પહેલા આઈધર, અહીંયા લખીશું ઓર, તો આખો જવાબ બનશે my cousin Nand will eat either a sandwich or a panipuri. જોઈ લો, આવી રીતે બનાવવું પડશે ત્યારે એક માર્ક્સ મળશે, ખાસ ધ્યાન રાખજો. Okay, next fifteen, they are the children, I met them at the function. ફરીથી તમારું ડિસ્ક્રાઇબિંગ પર્સનનો કન્સેપ્ટ છે. ત્રણેય વાક્ય ત્રણેય પ્રકારની રચના આમાં આવી ગઈ, ખાસ સમજજો. હવે કયું લેવું? જો they are the children, I met them, વાત ચિલ્ડ્રનની છે અને એનો ઉલ્લેખ અહીંયા કરેલો છે, મતલબ વ્યક્તિવાચક કર્મની વાત છે. યસ, અને આ વાક્યમાં શરૂઆતમાં કોઈ સંબંધક વિભક્તિ બી નથી. તમને જ્યારે બીજું વાક્ય પણ કાળવાળું દેખાય અને એમાં કર્મના સ્થાને વ્યક્તિવાચક કર્મ દેખાય, એવા કેસમાં તમે બિંદાસ વોમ જવાબ ટીક કરજો, પણ એક નાનો ફેરફાર કરવાનો. જેમ આપણે વુઝની અંદર સંબંધક વિભક્તિ કાઢી નાખી, જેમ આપણે વુની અંદર કર્તા વિભક્તિ કાઢી, એમ વોમની અંદર જે આ ધેમ તમને દેખાય છે વ્યક્તિવાચક કર્મ વિભક્તિ, આ તમારે કાઢવી પડશે. તો આખું વાક્ય બનશે they are the children whom I met at the function. તો આ હતા તમારા કન્જંક્શન ના પંદર વાક્ય, એ પણ નવનીતના પ્રકાશનના, જે તમારા માટે સૌથી મહત્વનું છે. તો આવી રીતે અલગ અલગ ઘણા બધા ટોપિક આપણે ગાલા અસાઇનમેન્ટ, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના ડિસ્કસ કરેલા છે. ખાસ જોજો, જેથી pratham parikshaમાં એક સારા લેવલનો કોન્ફિડન્સ આવે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, આભાર, જય શ્રી રામ.